D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાનું પ્રખ્યાત વઢવાણા તળાવમાં ચારે બાજુ લીલ બાજી ગઈ છે, તેમજ તળાવના કિનારે પારાવાર ગંદકી જોવા મળી રહી છે. ડભોઈ તાલુકાના વઢવાણા ગામ ગાયકવાડી શાસનમાં એકસો દસ વર્ષ જૂનું તળાવ અને તાલુકાના બાવીસ ગામોમાં પાણી પૂરું પાડવા માટે ગાયકવાડી શાસને મોટું તળાવ સોળ કિલોમીટરની અંદર બનાવવામાં આવ્યું. હાલ વઢવાણા તળાવમાં પાણી છે. આખું તળાવ ગંદકીથી ખદબદી રહ્યું છે. તળાવમાં લીલ બાજી ગઈ છે, ત્યારે હજી પચાસ ટકા પાણી હોય લીલને કારણે તળાવની સુંદરતા પણ વિખરાઈ ગઈ છે. સમગ્ર તળાવની આસપાસ અને તળાવની અંદર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હાલ ઉનાળો હોય, પ્રવાસીઓનો પણ ઘટાડો હોય, ત્યારે વહેલી તકે લીલને સાફ કરી ગંદુ પાણી દૂર કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે.
મસ્ત વીડિયો બનાવી.